નમસ્કાર મિત્રો, d farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હવે સસ્તા અનાજની દુકાનોને તાળા જોવા નહીં મળે. રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. હિમાચલના ઇતિહાસમાં પહેલીવાર 2 લાખ કર્મચારીઓ અને 1.5 લાખ પેન્શન ધારકો રહ્યા પગાર વિહોણા. આપ નેતા સંજય સિંહે હરિયાણામાં india એલાયન્સ હેઠળ એક સાથે ચૂંટણી લડવાની શક્યતાને આવકારી. સુરતમાં આપના કોર્પોરેટરની ધરપકડ, પાર્કિંગના પૈસાની માંગણી કરતા નોંધાઈ એબીસીમાં ફરિયાદ. દુષ્કર્મ કેસમાં 10 દિવસમાં થશે ફાંસી, વિધાનસભામાં બિલ પાસ, કાયદામાં નવી જોગવાઈઓથી હવસખોરો થરથર કાપશે. સુપ્રીમ કોર્ટનો આદેશ, ઉત્તર પ્રદેશમાં યોગી સરકારના બુલડોઝર પર લાગશે પ્રતિબંધ. બિહારમાં અનામત વધારવાના મુદ્દે પટના હાઈકોર્ટના નિર્ણય સામે રાજદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં વિનેશ ફોગાટને ચૂંટણીમાં ઉતારશે કોંગ્રેસ. pm modi તેમના જન્મદિવસે અમદાવાદથી ગિફ્ટ સિટી સુધીના મેટ્રો રૂટને લીલી ઝંડી આપે તેવી શક્યતા. શિવરાજસિંહ બોલ્યા, મમતા દીદીનો કાયદો ત્યારે સાર્થક થશે જ્યારે શેખ શાહજહાં જેવા વ્યક્તિઓને ફાંસી આપવામાં આવશે. ગોપાલ ઇટાલિયાના પોલીસ પ્રમોશનના મામલે અમદાવાદ પોલીસે કરી સ્પષ્ટતા, આ સમાચાર ખોટા છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદીનો માર, રત્ન કલાકારો હીરા ઘસવાનું છોડીને અન્ય વ્યવસાય તરફ વળવા મજબૂર. પશ્ચિમ બંગાળની તમામ મેડિકલ કોલેજો માટે નવો નિર્ણય, હાઉસ સ્ટાફની ભરતી રદ. સુરતમાં રહેતા કોઈપણ રાજ્યના રેશન કાર્ડ ધારકોને મેયર ફંડનો લાભ મળશે. લાલુ યાદવ બોલ્યા, હવે દલિતો, પછાત વર્ગો, આદિવાસીઓ અને ગરીબોની એકતા બતાવવાનો સમય આવી ગયો છે. મેનપુરીમાં શહીદ સ્મારક પર બુલડોઝર મારવાની ઘટના પર બોલ્યા અખિલેશ યાદવ, ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી. બંધકોની મુક્તિ માટે 5 લાખ લોકો રસ્તા પર ઉતર્યા, નેતન્યાહુથી નારાજ થયા રક્ષામંત્રી. આજથી બંગાળમાં વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ, મમતા સરકાર રજૂ કરશે બળાત્કાર વિરોધ કાયદો, ભાજપે આપ્યું સમર્થન. મહિલાઓની સુરક્ષા મુદ્દે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, બળાત્કાર જેવા ગુનાઓમાં કોર્ટના નિર્ણયોમાં વિલંબના કારણે ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તમામ બેઠકો જીતવાનો આપ નેતા મનીષ સિસોદિયાનો દાવો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ઈડીએ કરી ધરપકડ.
જયશંકરની ચેતવણી બાદ પાકિસ્તાનનો સૂર બદલાયો, કાશ્મીરને આંતરરાષ્ટ્રીય વિવાદનો મુદ્દો ગણાવ્યો. લાંબા અંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન, સુરતમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી. રાષ્ટ્રપતિ મુર્મુએ સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને પ્રતીકનું અનાવરણ કર્યું. દક્ષિણ આફ્રિકન સરકારનો મોટો નિર્ણય, 700થી વધુ જંગલી પ્રાણીઓને મારી નાખવાનો આદેશ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કંપનીઓને ડીઝલ કાર બનાવવાનું બંધ કરી દેવાની આપી ચેતવણી. આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન, ચૂંટણીના ફાયદા માટે જાતિની વસ્તી ગણતરી ન કરવી જોઈએ, આ ધર્મના વિરોધ છે. ઉદ્ધવ ઠાકરે સીએમ શિંદેની તસવીર પર જૂતા મારવા પર સંજય નિરૂપમ થયા ગુસ્સે, કહ્યું સંસ્કારી મહારાષ્ટ્રની આ પરંપરા નથી. ટીએમસીએ ત્રણ મોટી ચેનલોનો કર્યો બહિષ્કાર, ટિબેટમાં પ્રવક્તા ન મોકલવાની કરી જાહેરાત. સુપ્રીમ કોર્ટે શંભુ બોર્ડર મુદ્દે બનાવી કમિટી, ખેડૂતો સાથે તાત્કાલિક વાત કરીને રસ્તો કાઢવાનો આપ્યો નિર્દેશ. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના હેઠળ વિકલાંગ ગર્ભવતી મહિલાઓને 10,000 રૂપિયા આપવામાં આવશે. ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, ખેતી માટે 14,000 કરોડના ખર્ચે 7 યોજનાઓને આપી મંજૂરી. મણિપુરમાં ફરી ભડકી હિંસા, મુખ્યમંત્રીના ઓડિયો પર ભડક્યો કુકી સમુદાય, ભાજપ નેતાનું ઘર ફૂંકી માર્યું. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ કહ્યું, રાહુલ ગાંધી જૂઠાણાની સ્ક્રિપ્ટ લખે છે અને કોંગ્રેસના નેતાઓ તેમને ફેલાવવાનું કામ કરે છે. મહિનાના પ્રથમ દિવસે જ મોંઘવારીએ રોન કાઢી, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો વધારો. રશિયાએ યુક્રેન પર છોડી એક પછી એક 26 ડ્રોન મિસાઇલો, મોસ્કોમાં દેખાયું તબાહીનું મંજર. બાયોમિલ્ક, દેશની વધતી વસ્તી માટે દૂધની જરૂરિયાત પૂરી પાડવા કેન્દ્રએ બાયો E3 policy બહાર પાડી. ગુજરાત હાઈકોર્ટે દુષ્કર્મ કેસની સજા સ્થગિત કરવાનો ઇનકાર કર્યો, હાઈકોર્ટે આસારામની અરજી ફગાવી. બાંગ્લાદેશમાં હિન્દુ શિક્ષકો પાસેથી બળજબરીપૂર્વક લેવામાં આવ્યું છે રાજીનામું. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા દુષ્યંત ચૌટાલાને મોટો ઝટકો, જેજેપીના બે ધારાસભ્યો ભાજપમાં સામેલ. રાજ્યમાં ભારે વરસાદને લઈને શાકભાજીની આવક ઘટતા ભાવમાં 20થી 30% જેટલો વધારો. સુરતમાં વેપારી સંગઠનોએ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આદેશને ફગાવી દીધો. મેનપુરીમાં શહીદ સ્મારક પર બુલડોઝર મારવાની ઘટના પર બોલ્યા અખિલેશ યાદવ, ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી. બંધકોની મુક્તિ માટે 5 લાખ લોકો રસ્તા પર ઉતર્યા, નેતન્યાહુથી નારાજ થયા રક્ષામંત્રી. આજથી બંગાળમાં વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ, મમતા સરકાર રજૂ કરશે બળાત્કાર વિરોધ કાયદો, ભાજપે આપ્યું સમર્થન.
મહિલાઓની સુરક્ષા મુદ્દે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, બળાત્કાર જેવા ગુનાઓમાં કોર્ટના નિર્ણયોમાં વિલંબના કારણે ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તમામ બેઠકો જીતવાનો આપ નેતા મનીષ સિસોદિયાનો દાવો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ઈડીએ કરી ધરપકડ. જયશંકરની ચેતવણી બાદ પાકિસ્તાનનો સૂર બદલાયો, કાશ્મીરને આંતરરાષ્ટ્રીય વિવાદનો મુદ્દો ગણાવ્યો. લાંબા અંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન, સુરતમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી. રાષ્ટ્રપતિ મુર્મુએ સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને પ્રતીકનું અનાવરણ કર્યું. દક્ષિણ આફ્રિકન સરકારનો મોટો નિર્ણય, 700થી વધુ જંગલી પ્રાણીઓને મારી નાખવાનો આદેશ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કંપનીઓને ડીઝલ કાર બનાવવાનું બંધ કરી દેવાની આપી ચેતવણી. આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન, ચૂંટણીના ફાયદા માટે જાતિની વસ્તી ગણતરી ન કરવી જોઈએ, આ ધર્મના વિરોધ છે. ઉદ્ધવ ઠાકરે સીએમ શિંદેની તસવીર પર જૂતા મારવા પર સંજય નિરૂપમ થયા ગુસ્સે, કહ્યું, સંસ્કારી મહારાષ્ટ્રની આ પરંપરા નથી. ટીએમસીએ ત્રણ મોટી ચેનલોનો કર્યો બહિષ્કાર, ટિબેટમાં પ્રવક્તા ન મોકલવાની કરી જાહેરાત. સુપ્રીમ કોર્ટે શંભુ બોર્ડર મુદ્દે બનાવી કમિટી, ખેડૂતો સાથે તાત્કાલિક વાત કરીને રસ્તો કાઢવાનો આપ્યો નિર્દેશ. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ વિકલાંગ ગર્ભવતી મહિલાઓને 10,000 રૂપિયા આપવામાં આવશે. ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, ખેતી માટે 14,000 કરોડના ખર્ચે 7 યોજનાઓને આપી મંજૂરી. મણિપુરમાં ફરી ભડકી હિંસા, મુખ્યમંત્રીના ઓડિયો પર ભડક્યો કુકી સમુદાય, ભાજપ નેતાનું ઘર ફૂંકી માર્યું. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ કહ્યું, રાહુલ ગાંધી જૂઠાણાની સ્ક્રિપ્ટ લખે છે અને કોંગ્રેસના નેતાઓ તેમને ફેલાવવાનું કામ કરે છે. મહિનાના પ્રથમ દિવસે જ મોંઘવારીએ રોન કાઢી, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો વધારો. રશિયાએ યુક્રેન પર છોડી એક પછી એક 26 ડ્રોન મિસાઇલો, મોસ્કોમાં દેખાયું તબાહીનું મંજર. બાયોમિલ્ક, દેશની વધતી વસ્તી માટે દૂધની જરૂરિયાત પૂરી પાડવા કેન્દ્રએ બાયો E3 policy બહાર પાડી. ગુજરાત હાઈકોર્ટે દુષ્કર્મ કેસની સજા સ્થગિત કરવાનો ઇનકાર કર્યો, હાઈકોર્ટે આસારામની અરજી ફગાવી. બાંગ્લાદેશમાં હિન્દુ શિક્ષકો પાસેથી બળજબરીપૂર્વક લેવામાં આવ્યું છે રાજીનામું. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા દુષ્યંત ચૌટાલાને મોટો ઝટકો, જેજેપીના બે ધારાસભ્યો ભાજપમાં સામેલ. રાજ્યમાં ભારે વરસાદને લઈને શાકભાજીની આવક ઘટતા ભાવમાં 20થી 30% જેટલો વધારો. સુરતમાં વેપારી સંગઠનોએ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આદેશને ફગાવી દીધો.
રેસલર વિનેશ ફોગટ પહોંચી શંભુ બોર્ડર, ખેડૂતોને આપ્યું સમર્થન, કહ્યું ખેડૂતો નથી તો ખેલાડીઓ પણ નથી. ગિરિરાજ સિંહે કહ્યું, રાહુલ, અખિલેશ અને તેજસ્વી સરકાર બનાવશે તો ભારતને પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવું બનાવી દેશે. રાજસ્થાનમાં 68 લાખ પરિવારોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. યુક્રેને યુદ્ધ વિરામ માટે ભારતમાં શાંતિ બેઠકની માંગ કરી.